જય મા આશાપુરા, જય માતાજી. આ છે માતાનો મઢ અને આરતી ચાલુ છે, તો બધાએ જરૂર એકવાર કમેન્ટમાં જય મા આશાપુરા લખી નાખજો. અને જે પણ નવા મિત્રો જોડાઓ તે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી વધુમાં વધુ વિડીયોને શેર કરજો. શેર કરવાનું ભૂલતા નહીં. જય આશાપુરામાં લખવાનું પણ ભૂલતા નહીં. આ છે આશાપુરા માતાજીનું મંદિર છે અને રોડની બાજુમાં આ છે થંભ છે, સામે ગેટ છે મા આશાપુરા માતાજીનું. તો ક્યારે પણ તમે આવો કચ્છમાં માતાના મઢ આવો તો જરૂરથી આ બધું જોયા જેવું છે. માત્ર જોયા જેવું જ નથી, પરંતુ ત્યાં એક માણસને શાંતિ મળે છે, ઠંડક મળે છે, એક જીવનમાં પ્રેરણા મળે છે. જય મા આશાપુરા માતાજી. અને આ નવો જ બન્યો છે, જોઈ રહ્યા છો તમે ચારે કુંડે કઈ રીતનું એક બનાવેલું છે. તો મોટું થંભ છે, વિજય થંભ કહી શકો કે પછી શું કહી શકો ખબર નથી, પરંતુ જે થંભ બનાવ્યું છે એને ચારે બાજુ અલગ અલગ દેવી દેવતાઓની તસવીરો બનાવવામાં આવી છે. લોકો કઈ રીતે જોઈ રહ્યા છે જો મને જોઈ ગયા છે એટલે ભાઈ હવે ભાઈને ખબર પડી ગઈ કે હવે વિડીયોમાં આવી જશું, એટલે ભાઈ ઉતરવા માંડ્યા છે અને ઉતરીને વયા જાય છે. પરંતુ આપણે તો આપણું કામ કરીએ છીએ માત્ર ને માત્ર. તો આ છે માતાજીનું મંદિર, મા આશાપુરા માતાના મઢ. અને આ છે મેન ગેટ, જે અત્યારે બંધ છે. શરૂઆતમાં આ જ ગેટેથી આપણે જવાનું હોય છે. આ છે પૂરેપૂરો આર્ટ માતાના મઢનો જે બારનું આપણે લાઈન લાગતી હોય છે, લોકો જઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. ત્યાંથી જવાનું હોય છે, બે લાઈનો છે અને બહાર છે એ પ્રસાદીને તે બધું વિતરણ છે, ધજાઓ છે. તો નાના નાના જે વેપારીઓ કયો કે કંઈ પણ કયો, ફેરિયા કયો, તે બારે રેકડીઓ નાખીને ઊભા હોય છે પ્રસાદીઓ લઈને. આ છે માતાનું મઢનો થંભ. તો તમે આ થંભ બન્યા પછી માતાના મઢે આવ્યા છો કે નહીં તે પણ જરૂરથી કમેન્ટમાં જણાવજો.
શું આમ એકદમ જુઓ તો તમને કંઈક જ અલગ જ નજારો જોવા મળશે, એક અલગ જ વ્યૂ જોવા મળશે. તમે જોઈ રહ્યા છો આખો વ્યૂ, તમે જુઓ કઈ રીતનું એક આર્ટેશન જોવા મળી રહ્યો છે. તમે વ્યૂ જુઓ તો આ રીતનું માતાના મઢ વ્યૂ જોવા મળી રહ્યું છે. તો જરૂરથી માતાના મઢની મુલાકાત લેજો એકવાર. અને આ છે અંદર મા આશાપુરા માતાજીનું મંદિર, જ્યાં સવારમાં આપણે પહોંચી ગયા છીએ વહેલા વહેલા, આરતીમાં વહેલા પહોંચી ગયા હતા, આરતી પણ લીધી અને બહારનો વ્યૂ વ્યૂ તમને બતાવવાનો એક પ્રયત્ન કરું છું. ઘણી બધી સુવિધાઓ છે ત્યાં માતાના મઢ, ઘણી બધી સુવિધાઓ છે, રહેવાની છે, જમવાની છે, નાવાથી કરીને ટોટલ સુવિધાઓ છે. તો પ્રસાદ પણ, જમવાનું પણ, પ્રસાદી જે મા મા આશાપુરાને કહીએ તે પ્રસાદી પણ હંમેશા ચાલુ હોય છે. પ્રસાદીનો ટાઈમ છે લગભગ સાડા અગિયાર થી બાર વાગ્યાથી શરૂ થાય છે અને પછી અવિરત ચાલુ રહેતો હોય છે. તો લોકો પબ્લિકો પબ્લિક છે એ દેશ દુનિયાની પબ્લિક અહીંયા આવતી હોય છે, દર પૂનમે આવતી હોય છે. આમ તો દર દિવસે આવતી હોય છે, પણ નવરાત્રીના જે નવરાત્રીના શરૂઆતના દિવસો હોય છે ત્યારે લાખો પબ્લિક માતાના મઢે માના દર્શન કરવા, માના આશીષ લેવા અને ઘણી બધી ઈચ્છાઓ લઈને આવે છે અને મા એમની દરેકની ઈચ્છાઓ પૂરી કરે છે, મનોકામના પૂરી કરે છે. જોઈ રહ્યા છો આડા દિવસે પણ કેટલી બધી પબ્લિક અત્યારે જોવા મળી રહી છે. એમ કહેવાય કે હજુ તો સવારનો જ પહોર છે, જેમ દિવસ ઉપર જશે તેમ પબ્લિક પણ વધતી જશે. તો તમે જોઈ રહ્યા છો કેટલી બધી પબ્લિક જોવા મળી રહી છે. આરતી ચાલુ છે, મંદિર ફૂલ ભરેલું છે, બારે પણ લોકો જોવા મળી રહ્યા છે. તો આ જે છે એ બોટ ચપ્પલ રાખવાની પણ એક વ્યવસ્થા રાખવા કરેલ કરવામાં આવી છે, જે પોતે અંદર પણ રાખી શકે છે બોટ અને કોઈ બારે રાખવા હોય તો પણ રાખી શકે છે. મંદિરની અંદર મંદિરની અંદર મોબાઈલ લઈ જવો એલાઉડ બિલકુલ નથી. મંદિરની અંદર મોબાઈલ લઈ જઈ અને મંદિરની અંદર તમે વિડીયો શૂટિંગ કે કંઈ પણ કરો છો તો હજાર રૂપિયા તમારે દંડ ભરવો ભરવો દંડ ભરવો પડી શકે છે. તો ખાસ ધ્યાન રાખજો, મંદિરની સ્વચ્છતા જાળવી રાખજો. અત્યારે આરતી ચાલુ છે તો થોડી વાર આરતી આપણે લઈએ અને પછી આગળના દ્રશ્યો બતાવીશું.
તો જોઈ રહ્યા છો તમે, આરતી ચાલુ છે અને મંદિર ફૂલ ભરેલું છે પબ્લિકથી, બારે પણ પબ્લિક છે અને બધા આરતીનો લહાવો લઈ રહ્યા છે. તો તમે પણ જરૂર આરતીનો લહાવો લ્યો. સવાર સવારમાં માતાજીની આરતી જોવા મળી રહી છે. બધાએ જય મા આશાપુરા જરૂરથી લખજો અને તમારા ગ્રુપોમાં શેર કરવાનું ભૂલતા નહીં. આ છે માતાનું મઢ અને આ છે માતા મા આશાપુરાનું મંદિર. તો આજના દર્શન છે મા આશાપુરા માતાજીના મંદિરના દર્શન છે અને મંદિર છે એ પણ બહુ વિશાળ છે. અને માને તો તમે બધા જાણો જ છો, મા આશાપુરા માત્ર કચ્છના માતા નથી પણ દેશ દેવી મા આશાપુરા કહેવાય છે. અને દુનિયાના લોકો અહીંયા આવે છે દર્શન કરવા નવરાત્રી ઉપર. તો દેશ દેશાવર, મહારાષ્ટ્ર લ્યો તમે, ગુજરાત લ્યો, મહારાષ્ટ્ર લ્યો, દરેક જગ્યાએથી માતાના મઢે લોકો આવે છે. ઘણા લોકો પગપાળા પણ આવે છે, હજારો લાખો લોકો પગપાળા આવે છે. મા ઉપર શ્રદ્ધા હોય છે લોકોને અને એના જ કારણે લોકો છે એ પગપાથરા પગપાળા પણ આવતા હોય છે. તો તમે ઘણા લોકો સાયકલ લઈને સાયકલો લઈને પણ આવતા હોય છે. તો મા આશાપુરાની આરતી ચાલુ છે, જરૂરથી લહાવો લ્યો અને જય માતાજી, જય મા આશાપુરા જરૂરથી કમેન્ટમાં લખતા જજો. તો તમે જોઈ રહ્યા છો, સવાર સવારમાં વહેલા અમે પહોંચી ગયા હતા અને મા આશાપુરાની મા આશાપુરાની આરતી ચાલુ છે. માતાના મઢ જરૂરથી દર્શન કરજો બધા ભાઈઓ.
કી જય. માત કી જય.
તો જરૂરથી માના દર્શન કરી અને આગળ વિડીયોને શેર કરજો. કમેન્ટમાં જય મા આશાપુરા જરૂરથી લખજો. આરતી પૂરી થઈ ગઈ છે. હવે આ સાઈડ તો બધું તમે જુઓ, એક વ્યૂ તમે જુઓ સવારના સવારમાં કેટલા બધા થંભ છે. લોકો વિડીયો શૂટિંગ પણ કરી રહ્યા છે, ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો આ લાઈવ એકબીજાને દર્શન પણ કરાવી રહ્યા છે. માતાના મઢ પણ આપણે સોશિયલ મીડિયા દ્વારા એક બેન ઓળખીતા હતા, તો તેમને પણ સપોર્ટ ઘણો બધો કર્યો છે એમને. અને ઘણા બધા ભાઈઓ પણ, જો કે ભાઈઓ નથી ઓળખીતા એટલા બધા, પરંતુ ઘણા બધા મિત્રો સર્કલ આજુબાજુના વિસ્તારમાં રહે છે, તો ત્યાં પણ આપણે પ્રયત્ન કરીશું જવાનો. આ છે માતાનું મઢનો મંદિર, ફૂલ મંદિર, બહુ જ વિશાળ મંદિર છે. દુનિયાભરના માણસો માતાના મઢે આવે છે. તો માં આશાપુરાની આરતી હવે પૂરી થઈ ગઈ છે. લોકો પ્રસાદ લઈ અને બહાર આવી રહ્યા છે. પૂરો વ્યૂ જોજો, પછી આ અંદરનો પણ આપણે એક બતાવવાની કોશિશ કરીશું. અંદર બીજા મંદિર પણ ઘણા બધા જોવા મળે છે, જેમ ગણપતિ છે, હનુમાનજીનું મંદિર છે, સામે છે શિવ મંદિર છે. માતાજીનું મંદિરની સામે જ શિવ મંદિર પણ જોવા મળે છે. તો જરૂરથી બધા દર્શન કરો અને આવા નવા બ્લોગ લઈ અને તમારા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરતા રહીશું. અલગ અલગ વિસ્તારોમાં જઈ અને અલગ અલગ કોઈ પણ ધામ હોય અથવા તો કોઈ પણ સારી જગ્યા જોવા જેવી હોય ત્યાંના ટોટલ ટોટલ આપણે તમારા સમક્ષ રોજે રોજની અપડેટ આપતા રહીશું. તો સામે ગણપતિજીનું, હનુમાનજીનું મંદિર છે, સામે માતાજી મા આશાપુરાના મંદિરની સામે જ શિવ મંદિર છે, ગણપતિ મંદિર છે, બાકી બીજા પણ મંદિર છે. તો દરેક જગ્યાએ જરૂરથી દર્શન કરજો. જો કેટલી બધી પબ્લિક જોવા મળી રહી છે. હજી તો માત્ર સવારના સાત જ વાગ્યા છે. તો જેટલા પણ તમે વહેલા આવો એટલા દર્શન સારા થાય છે, બેસીને થાય છે. જેટલો મોડા આવો, આમ તો જો કે આડા દિવસે દર્શન તો થઈ જ જતા હોય છે, પરંતુ છતાંય આરતીના સમયે થોડીક ભીડ જોવા મળતી હોય છે. નવરાત્રી ઉપર વધારે ભીડ જોવા મળતી હોય છે. અત્યારે પણ ભીડ હોય છે, પરંતુ અત્યારે દર્શન સારી રીતે થઈ શકે છે.
તો શિયાળાનો દિવસ છે અને ઠંડી તો એટલી બધી નથી જોવા મળી રહી હજુ પણ, પણ છતાંય સવાર સવારમાં ઠંડી થોડી ઘણી જોવા મળી રહી છે. તો તમે જોઈ શકો છો કેટલી પબ્લિક જોવા મળી રહી છે. તો તમે માતાના મઢે આવ્યા છો કે નહીં તે પણ જરૂરથી કમેન્ટ કરજો. માતાનું મઢ છે એ કચ્છના વચ્ચે સેન્ટરમાં છે એવું પણ આપણે કહી શકીએ છીએ. માતાના મઢથી તમારે કઈ કોઈ પણ બાજુ જવું હોય તો ઓછામાં ઓછું પચાસ સો પચાસ સો કિલોમીટર તો ચારે બાજુ થાય જ છે. તો તમે નજારો જુઓ, આમ એકદમ નજારો જુઓ. તમે ખાલી ઘર બેઠા તમે મોબાઈલથી માતાના મઢના દર્શન કરો તો પણ તમારું જીવન છે ધન્ય થઈ જાય એવું પણ આપણે કહી શકીએ. જરૂરથી શેર કરજો બધા બધા જેટલા પણ ભાઈઓ જોડાવ તે બીજા ભાઈઓને જરૂરથી શેર કરજો. કેટલા બધા લોકો છે તમે જોઈ રહ્યા છો. આસ્થા છે અને વિશ્વાસ છે ત્યાં સુધી બધું છે. સવારના થોડી ઠંડી હવા પણ છે. આ છે માતાના મઢથી બારેનું જે આપણે બજાર છે તે. તો ત્યાં અહીંયા પ્રસાદી વગેરે બધું મળી રહે છે, સાથે સાથે બીજી પણ વસ્તુઓ ઘણી બધી મળે છે. ખીલોનાથી કરી અને ઘડિયાળથી કરી બધી જ વસ્તુ ત્યાં મળી રહે છે. ચૂંદડી છે માતાજીની, દરેક વસ્તુ મળી રહે છે એવું આપણે કહી શકીએ. પ્રસાદી પણ મળી રહે છે, દરેક જાતની પ્રસાદી. જાડેજા સ્ટોર પણ નામ લખેલું છે ઉપર. સવાર સવારમાં આપણે ત્યાં પણ પહોંચી આવ્યા હતા અને અહીંયાથી જ પછી આપણે મંદિરના દર્શને ગયા હતા. તો આ આગળનું આખું નજારો છે, અંદરની સાઈડથી આ ગામના વચ્ચેથી મંદિરે જવાય છે. તો તમે જોઈ રહ્યા છો ગાય માતા પણ છે, એક માજી બેઠા છે. તો દરેક જાતની પ્રસાદી પણ અહીંયા મળે છે.
લ્યો તે પ્રસાદ
તો આપણે ચાલો પ્રસાદી લઈ લઈએ અને પ્રસાદી લઈ અને પછી આગળ વધીશું.
થા કેટલા અહીંયાથી જવા હે ને અંદર?
તો કોઈ પણ પ્રસાદી તમે લો તો ઓછામાં ઓછી પચાસ રૂપિયાથી શરૂઆત થાય છે.
બરાબર આવી
અને થાળી તમે લો તો થાળીનું પછી એ પ્રમાણે હોય છે. તો થાળી પણ અહીંયા મળી જાય છે આખી, એટલે કે ચૂંદડી, પ્રસાદી, ધૂપ, અગરબત્તી આ બધું ત્યાં મળી જાય છે. બંને બાજુ સારી એવી દુકાનો. આ બીજું ગેટ છે, તો અહીંયાથી પણ માતાના મંદિરે અંદર જવાય છે. ઓલી બાજુથી પણ અવાય છે. બંને બાજુથી માતાજીના મંદિરમાં દર્શન થઈ શકે છે.
લ્યો.
તો સામે માતાજીનું મંદિર તમે જોઈ શકો છો. અને આ છે મેઇન ગેટ, આ બીજું ગેટ છે. આ બજારમાંથી અવાય છે, ઓલું રોડ ઉપરથી અવાય છે. તો બંને આ બાજુ ઓલું ગેટ જો કે બંધ છે, જો કે અવાય તો ત્યાંથી છે, પણ પણ એ ગેટ હજુ ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. આ બાજુનું ગેટ ખુલ્લું હોય છે. આ છે બેઠક, ત્યાં મોબાઈલ ચાર્જિંગ કરવાની પણ સુવિધાઓ છે. તો સૂર્યદેવના પણ દર્શન કરી લો સાથે સાથે. એકદમ વ્યૂ તમે જુઓ સૂર્યદેવનું પણ, તો કાંઈક અલગ જ નજારો જોવા મળી રહ્યો છે. અને આવા નવા બ્લોગ જોવા માટે અમારા અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોમાં વધુને વધુ શેર કરજો, જેથી બીજા લોકો સુધી પણ એક સારી માહિતી, સારી ઇન્ફોર્મેશન પહોંચી શકે. માતાનું મઢ તો તમે જોઈ રહ્યા છો, ભુજથી સો કિલોમીટર થાય છે માતાનું મઢ. તો આખો એક જ અલગ જ નજારો જોવા મળી રહ્યો છે સવાર સવારમાં. અને તો તમે જોઈ રહ્યા છો એકદમ ધીરે ધીરે પબ્લિક આવી રહી છે. તો જરૂરથી અમારી ચેનલમાં જોડાજો. જેટલા પણ નવા મિત્રો છે, આ અમારો બીજો વિડીયો છે. કાલે કોટેશ્વરનો કદાચ આવી જશે અને નારાયણ સરોવરનો પણ આવશે. સાથે જંગલ વિસ્તાર, ગામ ગ્રામ્ય વિસ્તારનો જંગલ છે તેનો પણ વિડીયો આવશે. તો જરૂરથી બધા સપોર્ટ કરતા જ રહેજો અને અવનવી સારી સારી જગ્યાઓ, સારી સારી ઇન્ફોર્મેશન લઈ અને તમારા સમક્ષ આવતા રહીશું અમે હંમેશા. બસ તમારો સપોર્ટ જોઈએ, સપોર્ટ કરતા રહેજો. અહીંયા અમારે એક બેન હતા, જેમણે સપોર્ટ કરી દીધો છે આજે સારું એવું, એટલે નહીં તો સવાર સવારમાં તો ઠંડી પણ એટલી પડી રહી હતી. અને આ છે માતાના માતાના મઢ, મા આશાપુરાના મંદિરનું વ્યૂ. આખું વ્યૂ તમે જુઓ, આખો નજારો જુઓ. આ નજારો જોઈને તમારું દિલ ખુશ થઈ જશે.
તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી લેજો અને કમેન્ટમાં જય મા આશાપુરા લખવાનું ભૂલતા નહીં, જરૂરથી લખજો. વધારેમાં વધારે શેર કરજો અને આ માહિતી તમને કેવી લાગી, ઇન્ફોર્મેશન કેવી લાગી તે જરૂરથી જણાવજો. સૂર્યદેવના દર્શન પણ કરજો, મા આશાપુરાના પણ દર્શન કરજો અને લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બધા જ જેટલા પણ ભાઈઓ જોડાયા છે તે બધા ભાઈઓને જય મા આશાપુરા, જય મા માતાના મઢવાળી.